ખોટા કરિયાણાવાળાને ત્યાં, કોફીવાળાને ત્યાં, ઘડિયાળીને ત્યાં પોતાની કિંમત લગાવવાના બદલે જે ખરેખર જોહરી હોય, જે તારા અસ્તિત્વના, તારા સપનાઓના, તારા જીવનની કિંમત જ્યાં આંકી શકે ત્યાં જઈને પોતાનું રોકાણ કરજે, ત્યાં પોતાની જાતને થઈને ધરજે, તો તને સમજાશે કે તારી કિંમત શું. કે જે લોકો તમારા અસ્તિત્વની કિંમત તમારા હોવાથી પણ ઓછી લગાવતા હોય, દોસ્ત હળવેકથી રસ્તો બદલાવી નાખજો, હળવેકથી. એમને પણ ખબર ન પડવી જોઈએ કે હવે આ કંપનીમાં એનું રોકાણ નથી. સરી જજો. અને જગ્યા કરવી એ તો સ્ત્રીને આવડે જ છે. ખસી જતા, મેં પહેલાં જ કીધું તો, ખસી જતા, વહી જતા, ભૂસી જતા, નીકળી જતા, પસાર થઈ જતા, એ તો મારા અસ્તિત્વનો ગુણ છે. નદી છું, તળાવ થોડું બંધિયાર કે હું ગંધાઈ જાઉં. મારા લહેજામાં એ વલણ છે, વહેણ છે. સીટી વગાડવાની ને 6 વાગે રસોઈની, એટલે પૂછવું પડે. હું બારગામ છું પણ અહીંયા બેઠેલી સ્ત્રીઓ તે તો છે રસોઈ. સો છેલ્લી એક બે વાત કહી અને મારી વાણીને શાંત કરી દો અને તમારા મનને પણ. પહેલું, તમે શું છો એ તમારે કોઈ પાસેથી શીખવાની, સમજવાની જરૂર જરાય નથી. કોક એક વ્યક્તિ આવતી 8મી માર્ચ 2022માં તમને એમ કહે કે તમે ઉઠી જાઓ, જાગી જાઓ, સમજી જાઓ તમે શું છો, એવું પણ કરવાની જરૂર. તમે તમારી જાતને પૂછતા થઈ જાઓ. સાહેબ, તમને 100 સવાલ કોઈ કરે એ પહેલાં તમે તમારી જાતને સવાલ કરતા થઈ જાઓ અને એનો જવાબ મેળવતા થઈ જાઓ. તમે કેવા લાગો છો, તમે કેવા લાગો છો એનો એપ્રુવલ કોઈ આપે એ પહેલાં અરીસામાં રોજ તમારી જાતને એમ કહીજો, તું બહુ દોસ્ત સુંદર છો. સાહેબ, સાચું કહું તમને, હજી કોઈ ઈશ્વર કરે અહીં બેઠેલી કોઈ વ્યક્તિને વિકલાંગતાની એક પણ પ્રકારની પરખ ન થાય, સ્પર્શ પણ ન થાય. તમે મારા જેવી સંસ્થાઓમાં આવીને જુઓ ને તો તમને સમજાય કે તમારું શરીર સંપૂર્ણ હોવું, તમારું મન તમારા કાબૂમાં હોવી, તમારી ઈચ્છા વ્યક્ત કરવાની આવડત તમારામાં હોવી, તમારું સ્થિરતાથી ઊભું રહેવું, તમારું કોઈકની આંખમાં આંખ નાખીને જોવું, કોકનું બોલેલું તમારે સાંભળવું અને સમજપૂર્વક પછી કોઈ 3 વ્યક્તિને કહેવું, એ પણ એક ઈશ્વરીય ગુણ જ છે, એ પણ ઈશ્વરે કરેલી કરુણા જ છે. તમે આવીને જુઓ અમારા બાળકોને તો તમને સમજાય કે 28 વર્ષની દીકરી હોય, દેખાવડી હોય, પણ મેન્સ્ટ્રુઅલ હાઇજીન કેમ કરવું એ એને આવડતું ન હોય, શરીરની સભાનતા એની અંદર ન હોય. અને પોતાના 28 વર્ષના દીકરાને, પોતાની 40 વર્ષની દીકરાને એક માં સંધિવા થઈ જાય ત્યાં સુધી તેડી તેડીને દરેક ડૉક્ટર પાસે, સંસ્થાઓ પાસે ફરતી હોય. સાહેબ, દુઃખ એને કહેવાય.
ત્રણ ટાઈમ આપણને શ્રેષ્ઠ જમવાનું મળે છે. આપણે ત્યાં 365 દિવસમાં રોજ નવા કપડાં પહેરી શકીએ એટલા કપડાં તમારી પાસે હોય તો તમે સુખી જ છો, તો તમે સુખી જ છો. હું ઘણી બધી વાર કહું કે અહીંયા બધી રાત જાહેરાત થતી હતી ને કે ભાઈ 1 રૂપિયો 365 દિવસ, ત્યારે અહીંયા બેઠેલી દરેક સ્ત્રી ક્યાંક એવો વિચાર કહીશું કે તમારા ભાઈને પૂછીને કરશું. ત્યારે થોડી સભાનતાપૂર્વક આપણે બ્યુટી પાર્લરમાં જઈએ છીએ ત્યારે આપણા ભાઈને પૂછીને જઈએ છીએ કે 400 રૂપિયાનું ફેશિયલ થઈ ગયું છે? કદાચ નહીં. સાહેબ, સાચા અર્થમાં મારી માટે સેવા એ છે કે તમારા અંગત ખર્ચામાંથી થોડી કાપકૂપ કરીને અન્ય વ્યક્તિને સુખી કરવા માટે તમે જેમાંથી થોડું ઘણું આપો એ જ સાચી સેવા છે. ઉછાળ હોય, જુવાળ હોય ત્યાંથી આપે એ તો ઈશ્વરની કરુણા છે, એની ઉદારતા છે. પણ મારી પાસે કશું ન હોય અને હું કોઈકને રાજી કરું, કોઈક વ્યક્તિ ઉદાસ છે, કોઈ વ્યક્તિ ઉદાસ છે તો એને એક ક્ષણ સાંભળી લેવામાં જરાય ખોટું નથી. કોઈ વ્યક્તિ લબડી રહી છે, લથડી રહી છે, કોઈ સ્ત્રીને છેલ્લો એક અવકાશ છે કે આત્મહત્યા કરું ન કરું, આમ ન કરું, એ એની ક્ષણ સંભાળી લેવામાં જરાય ખોટું નથી. કોઈ વ્યક્તિ મૂંઝાઈ રહી છે આર્થિક રીતે, સામાજિક રીતે, સંવેગિક રીતે, એ ક્ષણે એનો સાથ આપી દેવામાં જરાય મોડું નથી. કોઈક વ્યક્તિ તમારા એકાદ રૂપિયાના હિસાબે પોતાના જીવનનો આખો ચિતાર જો બદલાવી શકતો હોય તો એ ક્ષણે એ આપી દેવામાં જરાય ખોટું નથી. અને ઈશ્વર કરે, ઈશ્વર કરે કે આપણે એવા ક્ષણોને ચોરતા માણસ થઈ જઈએ કે અન્યની અનેક ક્ષણોને આપણે બદલાવી શકીએ એવા પાવરધાઓ આપણે થઈ જઈએ. એટલી સંવેદના આપણી અંદર આવે, એટલી લાગણી આપણી અંદર આવે કે આપણે કોઈકના સુખનું કારણ બનીએ, કોઈકની પીડાનું કારણ આપણને ઈશ્વર ક્યારેય ન બનાવે. તમે બોલો ને તમારા શબ્દથી એકાદ સ્ત્રી દુખી થાય, એકાદ સ્ત્રી દુભાય, એવું વાક્ય મારા મનમાંથી ક્યારેય જો ન નીકળે તો મને સમજાણું હોવું જોઈએ કે વુમન એમ્પાવરમેન્ટ શું છે, માણસનો જે દિવસ છે, સ્ત્રીનો જે દિવસ છે એ શું છે. આજે એક સંકલ્પ તો મારી બહેનો કરો, કરો ને કરો કે આજ પછી હું એવું કાંઈક નહીં બોલું કે કોઈક સ્ત્રીનું ઘરમાંથી બહાર નીકળવું કાં બંધ થઈ જાય અને કાંઈ એને એક વિચાર આવે કે ઓલી મારી માટે આવું કહેતી હતી. કાંઈ જ ન કરો, સંકલ્પ ન કરો તો કાંઈ નહીં, આટલો સંકલ્પ કરો. અને બીજું કે મારા હિસાબે આ પૃથ્વી પરની એકાદ સ્ત્રી સુખી થાય એવી હું નૈતિક જવાબદારી અંગત રીતે પ્રોમિસ હું મારી જાતને આપું.
એટલું કરીએ. ગૃહિણીઓને સન્માન આપતા શીખીએ. તમને બહાર નીકળવા મળે છે, નામ કમાવા મળે છે, કામ કરવા મળે છે, એ ક્યાંક તમારી આજુબાજુની વ્યવસ્થા અને ઉપરવાળાની કરુણા છે. હંમેશા આપણી લાયકાત હોય એવું જરૂરી નથી. એનો અર્થ ઘરે રહી છે એની પાસે લાયકાત નથી એવું નથી, ક્યાંક અવકાશ નથી. એટલે એને પણ સન્માન આપો. એને જ્યારે મળો ત્યારે એને પણ થોડું હક કરીને કહો કે યાર, મારા તો ચોખા બગડી જાય છે પણ તમારા મગ નો બગડે નહીં. એને કહો કે તમે ઘરે રહ્યો છો, તમે ઘરે રહ્યો છો તો સમાજ સારો છે. કોઈ ટ્રસ્ટ મી, જે જ્યાં છે ત્યાં યોગ્ય જગ્યાએ જ છે. આપણી મથામણ એ છે કે નદીના સામે કાંઠે સુખ છે, આ કાંઠે મુંજારો છે. પણ જે નદીના ઓલા કાંઠે છે ને એને એમ થાય છે કે અહીંયા હોત ને દરેક. અને બીજું ઘરે રહેતી તમામ સ્ત્રીઓને કહું કે બહાર રહેતી સ્ત્રી, કામ કરતી સ્ત્રીને બપોરે સૂઈ જવું છે, એને પણ સિરિયલના એપિસોડ રિપીટેડલી જોવા છે, પણ એના ઉપર કોઈ જુદી જવાબદારી છે એટલે એને ઘરની બહાર નીકળવું પડે છે. એટલે બહાર નીકળતી સ્ત્રીઓ સ્કૂટર લઈને ફર નીકળી જાય છે, એ ફરવા નથી જતી, કામ કરવા જાય છે. એને પણ પોતાના સમયનો જવાબ એનાથી ઉપરીને દેવો પડે છે. બંને એકબીજાના પૂરક છે, બંને એકબીજાની સાથે છે. ગૃહિણી આ નથી અને ઓલા મહાન, મેં કીધું એમ જે જ્યાં છે એ પોતાની શ્રેષ્ઠમ અવસ્થામાં છે, એટલો ગર્વ આપણે એકબીજા માટે લેતા જઈએ, એકબીજાને ગમતું આકાશ આપીએ અને એકબીજાની મોકળાશમાં ને એકબીજાને મળતી સ્વતંત્રતાનો આનંદ લઈએ. જ્યારે જ્યારે પણ સ્ત્રી સફળ થાય ત્યારે એ એની આવડતના હિસાબે થઈ છે, એની આ સ્ત્રી હોવાના વલણના હિસાબે થઈ છે, એવી ગેરસમજણમાંથી દરેક સ્ત્રી બહાર આવે એવી નમ્ર પ્રાર્થના. ધન્યવાદ.